જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ધનતેરસ ક્યારે છે, ધનતેરસના દિવસે માતા લક્ષ્મીની પૂજન વિધિ કેવી રીતે કરવી, સાથે આ દિવસે એવા કયા ઉપાયો કરવા જોઈએ જેથી મા લક્ષ્મી પ્રસન્ન થઈ તેની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહે, તેમજ આ દિવસે કઈ વસ્તુ ખરીદવી ખૂબ શુભ રહેશે. આ વર્ષે ધનતેરસ તારીખ 13 નવેમ્બર શુક્રવારના રોજ આવે છે. ધનતેરસ એ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો દિવસ છે. આ દિવસે માતા લક્ષ્મી, માતા સરસ્વતી, યમરાજ, ધન્વંતરી સાથે કુબેરની પણ પૂજા કરી આશીર્વાદ મેળવવામાં આવે છે. ધનતેરસના દિવસે માતા લક્ષ્મીની પૂજા જો પ્રદોષકાળમાં કરવામાં આવે તો તે વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પ્રદોષકાળ 5:28થી શરૂ થઈ 8:07 પૂરો થાય છે. હવે જોઈએ ધનતેરસની પૂજન વિધિ. પૂર્વ કે ઉત્તર દિશામાં બાજટ અથવા પાટલો મૂકી તેના પર સ્વસ્તિક દોરી લાલ કપડું પાથરવું. પછી મા લક્ષ્મી, કુબેર યંત્ર, ધન્વંતરી, ગણેશજી, શ્રીયંત્ર અને કુળદેવીનો ફોટો અથવા પ્રતિમા મૂકવી. ફોટો કે મૂર્તિને ચૂંદડીનું વસ્ત્ર ઓઢાડવું. કંકુથી ચાંદલા કરી ચોખા લગાડી અબીલ ગલાલ ને લાલ ફૂલ ચઢાવવા. પૂજનમાં ચાંદીનો સિક્કો, હળદર, સોપારી, નાગરવેલનું પાન, શ્રીફળ, કમળનું ફૂલ વગેરે સામગ્રી લેવી. ડાબી બાજુ તલના તેલનો દીવો કરવો અને જમણી બાજુ ઘીનો દીવો કરવો. ત્યારબાદ દરેક દેવને સોનાનું તિલક કરવું. આ સોનાનું તિલક એટલે કે કેસરને પાણી અથવા દૂધમાં ઘોળી આ તિલક કરવું. આ તિલકને સોનાનું તિલક કર્યું કહેવાય છે. આ તિલકથી યંત્રની પૂજા કરવી. ત્યારબાદ શક્ય હોય તો માળા કરવી, જે 1, 5, 7, 9 કે 11ની સંખ્યામાં કરવી. આ દિવસે લક્ષ્મી મંત્રનો જાપ કરવો ઉત્તમ ફળદાયી રહેશે. ઓમ હ્રીમ શ્રીમ લક્ષ્મીભ્યો નમઃ આ લક્ષ્મી મંત્ર છે. ઓમ શ્રી હિમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મયે નમઃ આ મહાલક્ષ્મી બીજ મંત્ર છે. ઓમ મહાલક્ષ્મયે નમઃ આ મહાલક્ષ્મી મંત્ર છે. ઓમ શ્રી મહાલક્ષ્મયે ચ વિદ્મહે વિષ્ણુ પત્ને ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ઓમ પદ્માસન સ્થિતે દેવી પરબ્રહ્મ સ્વરૂપિણી પરમેશી જગન્માંતર મહાલક્ષ્મી નમોસ્તુતે આ લક્ષ્મી ગાયત્રી મંત્ર છે. આ દિવસે આ મંત્રના જાપ કરવા વિશેષ ફળદાયી રહેશે. હવે સાંભળશું આ દિવસે એવા કયા ઉપાયો કરવા જેથી મા લક્ષ્મી પ્રસન્ન થઈ ઘર ઉપર તેની કૃપા હંમેશા વરસાવતી રહે. ધનતેરસના દિવસે શ્રી સૂક્તનું પઠન કરવું, કનકધારા સ્તોત્રનો પાઠ કરવો ખૂબ ફળદાયી રહેશે. ધનતેરસના દિવસે અચૂક ગાયને ઘાસ ખવડાવવું તેમજ પોતાના હિસ્સાનું જમવાનું હોય તેમાંથી એક હિસ્સો ગૌમાતા માટે જરૂર રાખવો, તેનાથી ધાન્યમાં વધારો થશે.
ઘરની મહિલા પ્રાતઃકાળે ઉઠી એક ગ્લાસ અથવા એક લોટો પાણી મુખ્ય દ્વાર પર રેડે તો મા લક્ષ્મી પ્રસન્ન થઈ કાયમી નિવાસ કરે છે. કોઈ પણ મંદિરમાં જઈ કેળાનું ઝાડ અથવા સુગંધિત વૃક્ષ રોપવું. આ વૃક્ષ જેમ જેમ ઉપર વધશે તેમ તેમ તમારા જીવનમાં તેટલી જ વધુ સફળતા મળશે, ધંધા નોકરીમાં પ્રગતિ થશે. અને 13 દીપક ઘરની બહાર, ઘર આંગણે, છત કે અગાશીમાં મૂકવા. દીપકની પાસે 13 કોડી રાખવી. પછી અડધી રાત્રે આ કોડીને ઘરના કોઈ પણ ખૂણામાં માટીની અંદર દબાવી દેવી. આવું કરવાથી અચાનક ધનલાભ થાય છે. જો ફ્લેટમાં રહેતા હોય એ લોકોએ કુંડામાં દાટી દેવી. ધનતેરસના દિવસે ખાસ ઈશાન ખૂણામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવવો, જેમાં રૂની જગ્યાએ લાલ રંગની નાડાછડીનો ઉપયોગ કરવો. તેમાં થોડું કેસર પણ ઉમેરવું, જે ઈષ્ટ દેવતા અને લક્ષ્મીજીને આમંત્રણ આપે છે અને ઘરની સમૃદ્ધિ એવીને એવી જ રાખે છે. માતા લક્ષ્મીને ખાંડ, સાકર, પતાસું, ખીર, ચોખા, સફેદ કપડાં વગેરે સફેદ વસ્તુ ધરાવી અને દાન કરી શકાય છે. ધનની કમી નહીં રહે અને જમાપૂંજી પણ વધશે. આ દિવસે કિન્નરને દાન આપવું અને તેની પાસેથી 1 રૂપિયાનો સિક્કો માંગવો. કિન્નર સિક્કો ખુશીથી આપે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે દેવદૂત હોવાથી તેમનો આપેલો સિક્કો પોતાના પર્સ અથવા તિજોરીમાં રાખવો. ધનતેરસની પૂજામાં શ્રીયંત્ર જરૂર રાખવું. ચાંદીની દીવીમાં ગાયના ઘીનો આડીવાટનો દીવો કરવો. શ્રી લક્ષ્મી મંત્ર અથવા મહાલક્ષ્મી અષ્ટક શ્રી સૂક્તનો 108 વખત પાઠ કરવાથી શ્રીયંત્ર સિદ્ધ થઈ જાય છે. શ્રીયંત્રને ખીરનો પ્રસાદ ધરાવવો. યથાશક્તિ ત્રાંબા, પિત્તળ, ચાંદીના ગ્રહ ઉપયોગી નવા વાસણો અને આભૂષણો ખરીદવા. યમના નિમિત્તે દીપદાન કરવું. જો સંભવ હોય તો ધનતેરસે ચાંદીનો સિક્કો ખરીદી તેના પર કેસર અને હળદર લગાવી તેની પૂજા કરવી. આ સિક્કાને પોતાના ઘરની તિજોરીમાં રાખવો. આનાથી ખૂબ સુખ સમૃદ્ધિ વધશે. ધનતેરસની પૂજા કરતી વખતે પૂજામાં કાળી અડદની દાળ રાખવી. આ દાળ સવારે દાનમાં આપી દેવી. આમ કરવાથી રોગ, દોષ અને પીડામાંથી મુક્તિ મળે છે. હવે સાંભળશું ધનતેરસના દિવસે કઈ વસ્તુ ખરીદી ખૂબ શુભ મનાય છે, જે ખરીદવાથી ઘરમાં શુભતા આવે છે. એવું કહેવાય છે કે ધનતેરસના દિવસે જે વસ્તુની ખરીદી કરવામાં આવે છે તેનાથી 13 ગણી વૃદ્ધિ આપણને મળે છે. આથી આ દિવસે અમુક વસ્તુઓ ખરીદવી ખૂબ શુભ રહેશે. તેમાંનું છે વાસણ. ધનતેરસ પર સૌથી પહેલાં વાસણ ખરીદવાનું શુભ મનાયું છે. વાસણ એ રસોડામાં રહેલી વસ્તુ છે, જે સ્ત્રીને રસોડાની રાણી કહે છે. આ સાથે સ્ત્રીને લક્ષ્મીજીનું રૂપ પણ માનવામાં આવે છે. આ હિસાબે ધનતેરસના દિવસે વાસણની ખરીદી કરવી ખૂબ શુભ મનાયું છે. જો શક્ય હોય તો હંમેશા પિત્તળનું વાસણ ખરીદવાનો જ આ દિવસે આગ્રહ રાખવો.
બીજી વસ્તુ છે સોનું. સોનું એ સ્ત્રીનું આભૂષણ છે. આ દિવસે ઘરની સ્ત્રીને આભૂષણો આપવાથી તે અતિ ખુશ થશે. ઘરની સ્ત્રી એ ઘરની લક્ષ્મી છે, તો ઘરની લક્ષ્મી ખુશ હશે તો માતા લક્ષ્મી પણ ખુશ થશે. તેનાથી તમારા વ્યાપારમાં વૃદ્ધિ થશે. ધંધા વ્યાપારમાં વૃદ્ધિ થવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. ત્રીજી વસ્તુ છે કોડી. પહેલાંના સમયમાં કોડીઓને સિક્કાના રૂપમાં ઉપયોગ કરવામાં આવતો. કહે છે કે સમુદ્ર મંથન દરમિયાન જ્યારે લક્ષ્મીજી પ્રગટ થયા હતા ત્યારે તેમની સાથે કોડીઓ પણ હતી. આ કારણે કોડીઓને સોના સાથે આંકવામાં આવે છે. આથી આ દિવસે કોડીઓની પૂજા કરી તેને તમારી તિજોરીમાં મૂકી દો. તમારા ઘરમાં ધનની ઓછપ નહીં આવે. ચોથી વસ્તુ છે સૂકા ધાણા. આ દિવસે સૂકા ધાણા ખરીદી તેને પણ પૂજા સામગ્રી સાથે રાખવા. પૂજા થયા બાદ આ ધાણા કુંડામાં વેરી દેવા. ધાણા જેમ તેની હરિયાળી ફેલાવશે તેમ તમારા વેપાર ધંધાનો પણ ફેલાવો થશે. તો આ દિવસે આ વસ્તુની ખરીદી કરવી ખૂબ શુભ મનાઈ છે. તો આ દિવસે માતા લક્ષ્મીને કરેલી પૂજા વિશેષ ફળ પ્રદાન કરે છે. સાથે અમુક એવા ઉપાયો કરવાથી જેને આપણી ભાષામાં ટૂચકા કહે છે. તો આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણે અમુક એવા ઉપાયો કરવાથી ચોક્કસ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. સાથે ધનતેરસના દિવસે કરેલી ખરીદીનું 13 ગણું ફળ પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે અમુક એવી વસ્તુ ખરીદવાથી ઘરમાં શુભતા આવે છે, સાથે ધંધા વેપાર રોજગારમાં પણ વધારો થશે. તો આ હતું ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજનની વિધિ. આ દિવસે કયા ઉપાયો કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈ તેમજ આ દિવસે એવી કઈ વસ્તુ ખરીદવી જેથી ઘરમાં શુભતા અને ધંધામાં બઢોતરી થાય. જેની આ માહિતી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.